જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને અત્યારે કામકાજ બધું થઈ ગયું છે ઘરનું અને ભેહું દોવાનું ને બધું ચાલુ છે. તો જો એ બધું થઈ જાય ત્યાર પછી ઘરનું કામકાજ કરશું. આજે ફરાળ બનાવવાનો છે બધા માટે, તો ફરાળ અડધાવનો બનાવવાનો છે, અડધાવને જમવાનું છે, તો એ બધું ચાલુ છે. તો હાલો કામકાજ કરવા માંડીએ ને આજે કપડાં હે બહુ ઝાઝા ધોવાના, તો હાલો ધોવા માંડીએ. બહુ જ છે. જો કેવો મસ્ત મસ્ત અત્યારે વરસાદ થઈ ગયો હતો, બધું લીલું કેટલું મસ્ત થયું. જો આ બધા તુરિયાના ને એના વેલા શેઢે નાખી દીધા છે ને તો બહુ જ અસલ ઉતરવા માંડ્યા છે તુરિયા. અને પછી ગલકા છે, આમાં ગલકા છે, આ વેલો છે ને એમાં કારેલા આંબલી ભેગા કારેલા ચડાવી દીધા, બહુ મસ્ત વેલા થઈ ગયા. જો આંબા અને આ બગીચો જો બધો વરસાદની રોનક જ કંઈક અલગ છે. જો ચોમાસું આવે એટલે વસ્તુ લીલવણી થાય, એટલે આ રસ્તો જો અમારો એકદમ લીલોછમ થઈ ગયો છે. મંદિરે કચરા પોતા કરવાના હતા તે કર્યા, ફૂલ ચડાવ્યા બધા ઉતારીને. હવાર હવારમાં ઝેરું આવી ગયું છે. એક તો હંસુ રમવા માંડ્યા છે ઉઠા ભેગા. ભેહું દોવાનું કામકાજ ચાલુ છે, માં ભેહું દોવે છે. આમ બધો દાયરો કામ કરે છે ને જો કેટલા બધા કપડાં હતા એ ધોઈ નાખ્યા, પણ ઝેરું આવ્યું ને તો બધા અંદર લીધા છે, મલક હતા. જોતા ભેહુંને ફેરવવાનું ચાલુ છે અત્યારે, આદરે છે અત્યારમાં એક તો કચકાણ. ઓ હો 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 હો, ખાડા તા જો કર્યા તમે એક વાર તો જોવો તો ખરા કેટલા ખાડા હે. આમ જો ગોઠણ ગોઠણ સુધી ભેહું કરી ગઈશ ગારવમાં. આમાં એને બેહવું હોય તો બેહે કેમ, પણ રોજ બાપુની એટલો વેકરો નાખે હે, એટલી ટાઈસ નાખે હે. જો આ અત્યારમાં વાહિંદા કરી લીધા ને તો અહીંથી બધો ગારો પેલા ઉહેડીને કાઢ્યો અને હવે જો આવી રીતે વેકરો બધે પાથરી અને કેવી મસ્ત કર્યું હે. સવારે તો હાવ પૂરી વાત હશે આમાં. આ એક ફરજો હરખો કોરો રહેશે, બાકી તો કોરું જ નથી રહેતું, એટલું ભીનું થઈ જાય છે. જો આ બધાને હજી ફેરવીને બહાર હમણાં કાઢ્યું જ છે, તે અંદર જ હતી બધી ભેહું. અને જો મોસમમાં તો આપણે કાલે મગ તમને બતાવ્યા જ છે. જો નાના નાના બદુડા કેવા જોવે છે મારા હમ, બધા જોવે છે. હું અહીંથી નીકળું છું ને એટલે બાજુવાળાનો કપાસ તો જો કેટલો સરસ છે.
બહુ સરસ કપાસ છે. આજે જો બપોરની રસોઈમાં આપણે હે ને અમારે, હા, જો આજે હે ને બપોરે અમારા અહીંયા એક બાપુએ દીકરી કર્યા છે અને મારા માના ભાઈ થાય, એટલે કે એમને ત્યાં અમે ગયા હતા. એ કે આવો ને આવો, તો હું જોશનાબેન બે ગયા હતા, એભલભાઈ આવ્યા હતા તો મૂકી ગયા હતા. તો અહીંયા ગયા હતા તો બપોરનો ફરાર અમે ત્યાં કર્યો ને જોશનાબેનને જમવાનું હતું તો એ ત્યાં જમી લીધું અને મારે ફરાળ કરવાનો હતો. તો ધરારથી આગ્રસથી, જો કે વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો ને અમે વીડિયો ઉકલતો નહોતો તો કાંઈ ઉતાર્યો નથી એમના ઘરે. તો ત્યાં છે ને જમવાનું હતું તો બપોરે ફરાળમાં એક મામાને ત્યાં જોશનાબેન જમ્યા ને એક મામાને ત્યાં હું જમ્યા. એ કે બે ભાણેજો આવી છે તો બે મામાને ઘરે જમવું પડે, તો સાંજે રોકાઈ જાજો. મેં કીધું એમ નથી કરવું, અત્યારે બપોરે જેવું લાગે તો ભાગ પાડી લ્યો હું કહું, તો અમે જમી લેવું. તો બપોરે ત્યાં ગયા હતા ને તો ફરાળમાં ફરાળી પેટીસ હતી, પછી સાબુદાણાની ખીર હતી, પછી સાબુદાણાની ફરફર હતી અને સ્ટીક આવે ને એવી હતી, અને બીજું સિંગદાણા મસાલેદાર હતા અને ઘણું બધું જમવાનું હતું, મને યાદ નથી અત્યારે તો. ફરાળી ચેવડો, દહીં, સાઈસ, એટલે ઘણું બધું જમવાનું હતું. તો ફરાળ મેં કરી લીધો. જોશનાબેને રવાનો શીરો ને શાક, દાળ ભાત, રોટલી એવું હતું, એ બધું એણે જમવાનું હતું તે જમી લીધું. જમીને ત્યાર પછી નીકળી ગયા હતા. તો આવ્યા હતા ભાઈ, તે મૂકી ગયા એ અમારા રોહિતભાઈ છે એ, તો એ મૂકવા આવ્યા હતા તો મૂકી ગયા. ત્યાર પછી બપોરે થોડુંક કામ હતું એ કર્યું ને બેઠક કરીને બેઠા હતા તો બેસી લીધું અને પછી વહી આવ્યા ઘરે. એટલે એવું છે ને ઘરે આવી અને બસ જો છોકરાઓનું નાડાવરું કામકાજ કરતા હોય. અને આજે સવારના ઝેરા ચાલુ છે ખેતરમાં, હમણાં જો હાથી હાલી ગયા છે, દવા ચટાઈ ગઈ છે, નીંદવાનું કામ. ઓલી વખતે હું આવી ત્યારે તો બહુ જ ખડ હતું, તો જો આજ ફેરે એકદમ સરસ મજાની ચોખ્ખી માંડવી થઈ ગઈ છે. કેમ કે ખડ છે ક્યાંક ક્યાંક છે, એમ તો બહુ નથી, એટલે એ કામ કાંઈ છે નહીં ખેતરમાં. અને હમણાં હાલે છે દશામાનું વ્રત, એટલે કાંઈ નીંદવાનું કામકાજ ઘરનું હતું નહીં ખેતરમાં, એટલે ખેતરનું કાંઈ કરતા નહીં એવું બધું હતું. તો એ બધું થઈ ગયું છે કામ. અને જો અત્યારે રોંઢે હું નવરી થઈશું ને તો મેં કીધું એ બધા રસોઈની તૈયારી કરે છે અને હું આવી ગઈ છું ખેતરમાં આટો મારવા. મેં કીધું ઘડીક વાર જઈએ તો આટો મારી આવીને એવું બધું છે. તો જોયું ગારો નથી ને એવું તો જઈ, નકર તો મને આમાં પછી છે ને ગારો બહુ ચીકણો છે એટલે કાંઈ બહુ આવવાનું થાય નહીં. મારી પાછળ પાછળ અમારે મહેક પણ આવતી હતી. ક્યાં ગઈ મહેક? જો આ બધી માંડવી, માંડવી તો આપણે તમને બતાવેલી જ છે, કાલે બતાવી હતી. અને આ ખાલા વધારે દેખાતા હતા પહેલાં, પણ હવે મોટી થઈ ગઈ ને એટલે એટલા બધા ખાલા કાંઈ રહ્યા નથી અને મસ્ત સુમડા થઈ ગયા છે. અને હમણાં જો પાટલા ભેગા થઈ જાય, જાજો વાંધો નહીં આવે. નકર ખાલા હતા ને એટલે પછી વધારે એવું લાગતું હતું કે બહુ પારવી થાહે, પણ પાછી હરખી થઈ ગઈ છે. પણ લીલવણી બહુ છે, એકદમ લીલકાઈ ગઈ છે. અને હવે જો કે આમ વરસાદની જરૂર તો છે જ તે, જો થઈ જાય વરસાદ તો. જો આનો કપાસ કેટલો મસ્ત છે.
એને એકદમ સરસ નીંદી લીધો છે, નીંદીને સાફ કરી અને નાના નાના પારા પણ બાંધી લીધા છે. હજી મોટા પારા તો બાકી છે એ લોકોને તે. અને એટલે સુધી મકાઈ છે અને સીભડા એટલે કે કાકડી અને આપણે તરબૂચ એ બધું આટલામાં વાવ્યું છે આમ ઘર સુધી. અને આ ડોડા હાટું મકાઈ વાવી છે, એટલે આવી રીતની પારવી પારવી વાવે ને તો ડોડા કંઈક સારા થાય અને મોટા થાય તો બધા એને ખાવામાં પણ ઉપયોગ આવી જાય. તો એવું બધું છે. અને આમ બધી માંડવી જ છે. એટલે હવે સરસ થઈ ગયું. ઓલી વખતે બધા હે ને કોમેન્ટ ઘણા કરતા હતા ને આમે મેસેજમાં તે વોટ્સએપમાં પૂછતા હતા બધા એ કે માંડવી કેમ આટલી બધી પારવી છે એ કે. પણ મેં કીધું પારવી તો હવે થઈ ગઈ છે ને એમ તો એકાદ વાર ખાલા છોપ્યા હતા, પણ વરસાદ વાવણી એવું થયું હતું કે આ ગામમાં હે ને 2-3 વખત વાવણી બગડી ગઈ હતી ને એના હિસાબે બધા નાના મોટું જ તે. જો આ લોકોને એમ જ છે કપાસ કોઈક નાનો હે કંઈક મોટો હે, ખાલા પણ બહુ જ છે, એટલે આખા ગામમાં બધાને એવી જ છે એમ. અમારે એકને એવી નહીં. પછી જો આમને વાહામોર વાહામોર 15 દીમાં જો સોયપા રાખીએ અને ખાલા નાખ્યા રાખીએ ને તો પાછી વાહામોર થઈ જતી હતી. અને વરસાદ જાતો તો પાછો કોઈ વાતે આવતો નહોતો, આવે તો એવો હરખો આવે એટલે કાંઈ ઉગાવો હરખો થયો નહીં, એટલે એના હિસાબે વાવણી જો કે બધાની બગડી જ ગઈ છે. અને આમાં લીલી ડુંગળી છે એ જો કેવી મસ્ત છે. આમનામાં લગભગ 4 થી 5, હા 5 પારાઓમાં સોંપી છે છેક છેડા સુધી. ઘરની ખાવાની થઈ ગઈ છે ને લીલી ડુંગળીનું શાક બનાવશે, જમવામાં ખાવામાં ઉપયોગ આવે. એટલે એવું બધું તો હે ને અમારા માં નવરા બેઠા બેઠા કર્યા જ કરે. જરીક ફ્રી થાય એટલે છે ને ખેતરમાં આવી જાય, ડુંગળી ને શાકભાજી ને એવું બધું વાવ્યા રાખે. અને આ બીજા બાજુવાળા છે સેઢા પાડોશી, એની માંડવી એને થોડીક આગતરી હતી એટલે એને મોટી થઈ ગઈ, પાટલા ભેગા થઈ ગયા છે. અને એકદમ આ નજારો તો તમે જુઓ કેટલો સરસ છે. એવું છે આ બધું. માં અમારે માં મેળા સાત પગ ધોવા તે માં જય શ્રી કૃષ્ણ બધાએ કીધા, સીતારામ.
સીતારામ જાજા જાજા ને જય શ્રી કૃષ્ણ. જો આ ભેહુંનું કરી ધોઈ અને નવરા થયા, હવે વળી ખાણ બાણ ભરસ્યું ને પછી જય દશામાં કરશું.
હા,
હાલો જય જય દશામાં કરો.
જય જય દશામાં કરો. હાલો
કામકાજ કરતા ભાઈ જી ગુણ ગળના થાય કરીએ.
જો તો ઓલી ઢીંગલી ધોઈ આવે છે, ભેં હાલી આવે નહીં દેખાતી હોય,
ના દેખાય એટલે તો આવી જાય ને. ભેહુંનું તો ધ્યાન જ નહીં.
અવની શું કરે છે તું?
મારી બે દી આવે તો અહીંયા ગુણ ગણવા કરે.
કાંઈ નહીં, હિસકે ઊભી છો, રમો છો? હા, એક રિહાણી ને એક માની બે એવું છે. શેનું શાક બનાવવાનું છે? રસોઈ બનવા માંડી છે. ઘીસોડાનું શાક. બાજરાના રોટલા કરવાના છે. હા, કામ થઈ ગયું લે. અને જોશનાબેન અમારા કાંઈક બ્લાઉઝ સીવા છે, તો એમાં શું કહેવાય, ઉકુ ટાંકવાની બાકી છે, તો એ ટાંકી લીધી, ટાંકે છે અત્યારે. એક અમારા જ બ્લાઉઝ મેં સીવવા દીધા હતા. એક લીલું છે અને એક લાલ છે. અને આ કૃષ્ણ ભગવાનના વાઘા બનાવ્યા છે. જો ઘણા બધા વાઘા તો બનાવી લીધા છે, પણ આ થોડુંક કાપડ પડ્યું હતું ને, તો એ કે પાછું આપણે બનાવી નાખીએ. તો જો આ વાંસળી છે, બંસરી, અને આ કાનુડાનું મુંગટ છે, અને આ વાઘા, આ ઉપર આપણે ટોપ પહેરાવાનું આવે એ. જો જોશનાબેનની ચોઈસ એટલે કંઈ ઘટે નહીં, બહુ મસ્ત બનાવ્યા છે. જો મસ્ત છે. હું જોશનાબેન કામમાં મંડાઈ ગયા છો, જોતા હરખાઈ ટાક જો ઉક.
હું ટાંકું છું બ્લાઉઝમાં.
બ્લાઉઝ મારું છે, કોઈ બીજાનું નથી.
હરખા ટાંકું છું ભાઈ.
ભાભીમાં ભાઈને હિસકાવે છે રૂમમાં હે.
પાહા જઈને લાગી આવો, હાલો.
પાહા પયા પાહા જઈને લઈ જાવો.
એને પગ પકડીને લાગી આવો.
પગ પકડી લ્યો, જાઓ.
હાલો મંદિરમાં કરો.
પગ પકડી લ્યો, પગ પકડી લ્યો.
પગ પકડો.
કરો.
નહીં પગ.
ઊભી રે, ઊભી રે તું.
બેઠી રે, બેઠી રે, બેઠી રે. પગ પકડીને બે બે એક એક પગ પકડીને બેહી જાઓ. બેહી જાય.
હાલો ધનિયા. હટ.
આમ જોતા, આમ જોતા, આમ જોતા ઢીલા.
હાલો બસ, હા ઊભ્યું. હાલો આમ.
ભાગ ભાગ સોનટા કેટલે કે છે મારી બેનીનો માલ કેટલા દાડા ખાશ મારો. હાલો, દશામાના દીવાબત્તી જો હમણાં કરી લીધા છે. મંદિરે પણ બાપુની બધા દીવાબત્તી કરવા ગયા છે, તો એ દીવાબત્તી હમણાં કરીને આવે. અને હવે દશામાના દીવાબત્તી જો બધા કરતા હતા, તો હું કરી લીધા છે ને હવે થઈ ગયા છે એ ફ્રી, એટલે કે બધા જમવાની તૈયારી કરે છે. તો હાલો, તો હવે જમી લઈએ અને બધાય બોલો જય દશામાની. એવું છે, જો પ્રસાદી લઈ લીધી છે અને બધાએ જમી લીધું છે. અને દશામાં પણ જો કેટલા મસ્ત બેસી ગયા છે ને ભોકા મારવાનું હાલે છે. અહીંયા જમવાની તૈયારી થઈ છે. અહીંયા જો જુડવા રમી રહ્યા છે બધા. હા ગળત, હા જે જે કરો છો.
એમ દઈ દે મોઢા.
તમે દેખાતાય નથી બાપા. જોશના આડી આવી ગઈ.
ગોલું મોલું. અરે, હું ને દિવ્યાભાઈએ જમી લીધું છે, બીજા બધા હજી જમે છે. અમે મોર થઈ ગયા હતા, તો જો હવે જમી અને અમે દિવ્યાભાઈ હિંડોળે હિચકીએ છીએ હિંચકા ઉપર. ક્યાં દિવ્યા, મજા આવે છે? હા, હાલો હિચકવા. અમારા ગોલું કઈ સાંભળવા નથી દે એમ તો તાઈ. હા, ગોલું મોલું કેમ કરે? આવ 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 એમ કે. હે ધીરુ? આવ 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 એમ કરે ગોલું નહીં.